Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં રત્ન કલાકાર માટે સુરત જિલ્લા કોંગ્રેસ દ્વારા અવાજ ઉઠાવાયો. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા યોજવામાં આવી પત્રકાર પરિષદ. હાલમાં હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદી અને અનેક રત્ન કલાકારોની આર્થિક પરિસ્થિતિ કફોડી બની છે. ભારતના કલાકારો આર્થિક સંકળામણના કારણે આપઘાત કરી રહ્યા છે. હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીને કારણે રત્ન કલાકારો માટે સરકારે કમિટીનું ગઠન કર્યું છે. મુખ્યમંત્રી સહિતના લોકો આ કમિટીની અંદર હોવા છતાં આજ દિન સુધી કોઈ જવાબ આપ્યો નથી. આજ દિન સુધી આ કમિટીએ કરેલી કામગીરી બાબતે કોંગ્રેસ દ્વારા જવાબ માંગવામાં આવ્યો હતો. કોંગ્રેસ દ્વારા સરકાર પાસે માંગ કરવામાં આવી કે રત્ન કલાકાર માટે તાત્કાલિક રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે. રત્ન કલાકારના બાળકોને અભ્યાસ અર્થે શિષ્યવૃત્તિ, પરિવારને રાહત દરે આરોગ્યની સેવા આપવામાં આવે. રત્ન કલાકારોએ લોન લીધી હોય તો તેમાં રાહત તેમજ હીરા યુનિટમાં લાઇટ બિલ તેમજ ભારતના કલાકારો માટે આવાસ યોજના શરૂ કરવામાં આવી. આવી વિવિધ માંગણીઓને લઈને કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા કે સરકાર દ્વારા ફક્ત જાહેરાત કરવામાં આવી છે. આગામી સમયમાં રત્ન કલાકાર માટે બનાવવામાં આવેલી કમિટીએ શું કામ કર્યું તે જવાબ આપે.
સુરતનો હીરા ઉદ્યોગ એ સમગ્ર ભારતમાં નહીં પણ વિશ્વમાં વખણાયેલો ઉદ્યોગ છે, પરંતુ છેલ્લા બે વર્ષથી જે પ્રકારની મંદીના માહોલની પરિસ્થિતિ ઊભી થઈ છે એના કારણે છેલ્લા બે વર્ષમાં તમે જોવો તો સિત્તેરથી એંસી જેટલા રત્ન કલાકારોએ પોતાની આર્થિક પરિસ્થિતિના કારણે જીવ ગુમાવવો પડ્યો, એ પ્રકારનું પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરત શહેર કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સંસદ સભ્યશ્રી હોય, ધારાસભ્યો હોય, એમણે ભારત સરકારને, રાજ્ય સરકારને ધ્યાન દોરીને આ માનવતા અને લાગણી અને ભાવાત્મક રીતે જોડાયેલો આ મુદ્દો છે અને તાત્કાલિક અસરથી અમારી પાંચથી છ જેટલી માંગણીઓ છે, એ માંગણીના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી આ રત્ન કલાકારોને અને હીરા ઉદ્યોગને બેઠો કરવા માટેની જે માંગણીઓ છે એના માટે અમે લડત ચલાવતા હતા. સરકારશ્રીએ જે કમિટીનું ગઠન કર્યું છે એ કમિટીએ જે પ્રકારની ગંભીરતાથી રત્ન કલાકારોના હિતમાં કે હીરા ઉદ્યોગના હિતમાં કોઈ નિર્ણય કરવો જોઈએ એ નિર્ણય ન કરતા ફરીવાર અમો આપની વચ્ચે આવીને સરકારશ્રીનું ધ્યાન દોરીને આવનારા દિવસોમાં રચનાત્મક ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપીને અને એના પછી કોઈ પણ પ્રકારના પગલાં ન લેવામાં આવે તો મુખ્યમંત્રીશ્રી કે બીજા પણ એવા કાર્યક્રમો આપી આપીને સુરત શહેરના જે કોઈ રત્ન કલાકારો છે એના હિતમાં આવનારા દિવસોમાં લડત ચલાવવાના છે.
અને એ અનુસંધાનમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને સુરત શહેર કોંગ્રેસ સમિતિને અમે વતી લોકોને પણ આહવાન કરીએ છીએ કે જે શ્રેષ્ઠીઓ સુરત શહેરને ઊભું કરવા માટે હીરા ઉદ્યોગ જે તમારી ચમક છે અને હીરા ઉદ્યોગે પણ આ સુરત શહેરને મોટું નામ આપ્યું છે, તો એના માટે આપ શ્રી પણ આ સમિતિમાં આવો અને જે કોઈ આપના સૂચનો હોય અને રત્ન કલાકારના હિતમાં તમે લડતમાં ઊભા રહો, એના માટેની અમે આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.